કાલ રાત્રે ક્ષત્રિય સંકલન સમિતિ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ક્ષત્રિયો અંગેના વિવાદમાં હવે સમાધાન થાય એવા હેતુને લઈને એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં ક્ષત્રિયો દ્વારા સમાધાન કરવામાં ઇનકાર કરી દેવામાં આવ્યો હતો તેવું ptjadeja જણાવી રહ્યા છે. તો Rupalaને જાણે કે કોઈ ફરક જ ના પડતો હોય તેવી રીતે તેમણે આજે વિશાળ રેલી કાઢી અને જાહેર સભા સંબોધી પોતાની ઉમેદવારી પણ નોંધાવી દીધી છે, જ્યાં તેમણે ક્ષત્રિય સમાજને સંબોધીને પણ એક વાત કરી હતી. શું બોલ્યા હતા ptjadeja અને ત્યારબાદ સભાને સંબોધતા parshottamrupalaએ ક્ષત્રિયો અંગે શું ટિપ્પણી કરી હતી, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા, Navajivannews માં આપનું સ્વાગત છે. રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ ptjadeja દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવામાં આવ્યું હતું, ગઈ રાત્રે અમને બારથી બે વાગ્યાના સમયમાં સીએમ સાહેબ, પાટીલ સાહેબ અને સંઘવી સાહેબે અમને બોલાવ્યા હતા. કહ્યું હતું કે તેમણે ત્રણ વાર માફી માંગી છે તો તમે એમને માફ ન કરી શકો. પછી પણ ઘણી બધી ચર્ચા થઈ કે હજી એકવાર તમારા જાહેર મંચ ઉપરથી માફી માંગી લે, તમે સંમેલનમાં બોલાવો તો ત્યાં પણ માફી માંગી લે, પરંતુ જો અત્યારે અમે કોઈ એવો સંદેશો આપીએ તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે અને ગદ્દારી તો અમે કરી ન શકીએ, કેમ કે અમે સમાજના સેવક છીએ. હું છેલ્લા ચાલીસ વર્ષથી સમાજની સેવા કરી રહ્યો છું. શું બોલ્યા હતા ptjadeja, ચાલો સાંભળીએ.
જય માતાજી, ભારત માતા કી જય. હું ptjadeja, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. ગઈકાલે અમારી રાત્રે બારથી બે સીએમ સાહેબ, પાટીલ સાહેબ અને સંઘવી સાહેબ ગૃહમંત્રી અમને ગઈકાલે બોલાવેલા હતા અને વાત કરવા માટે એમણે કહ્યું કે ભાઈ આ સમાધાન છે અને બે ત્રણ વાર માફી માગી છે તો તમે એને માફ ન કરી શકો. પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે ફરીવાર હજી પણ માફી માગી લે, તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો એમાં માફી માગી લે. પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો કીધું ક્ષત્રિય સમાજની વાચા આપવામાં આવ્યા છે. અત્યારે અમે જો એવો સંદેશો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે. એ ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે, કારણ કે અમે સમાજના સેવક છીએ અને હું ચાલીસ વર્ષથી સમાજની સેવા કરું છું. નો પોલિટિક્સ, કોઈ રાજકારણમાં છું નહીં, જવાનો નથી અને મારો કોઈ પક્ષ નથી. સામાજિક પક્ષ એ જ મારો પક્ષ છે. ગઈકાલે અમે ગોર કમિટીના પચીસેક સભ્યો, કરણી સેના વગેરે વગેરે બધા ત્યાં હાજર હતા. ગઈકાલે અમદાવાદ ત્યાં બધા મીડિયામાં રાત્રે ત્રણ વાગે જાણ પણ કરેલી છે, મીડિયા પણ ત્યાં બધા હાજર હતા, પણ સૌરાષ્ટ્રમાંથી મારું પ્રતિનિધિત્વ એકનું હતું. એટલે આજે તમારી સમક્ષ હું રજૂ થયો છું અને ત્યાં મિટિંગમાં એક જ વાતને એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય કાં તમે પાછી ખેંચાવો કાં પોતે પરસોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે. આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત નથી.
ptjadejaએ જણાવ્યું એ પ્રમાણે મિટિંગમાં એક જ અવાજ હતો, ઉમેદવારી રદ થાય, કાં તમે પાછી ખેંચો કાં પરસોત્તમભાઈ પોતાની ઉમેદવારી પાછી ખેંચે. આ સિવાય અમારી કોઈ બીજી માંગ નથી કે આ સિવાય કોઈ અમારી બીજી વાત નથી. ત્યારે બીજી બાજુ પરસોત્તમ રૂપાલાને તો કોઈ ફરક જ ના પડતો હોય તેમ મેં પોતાનું ઉમેદવારી પત્ર ભરવા માટે વિશાળ રેલી કાઢી અને જાહેર સભાને સંબોધી રહ્યા હતા. જાહેર સભા સંબોધતી વખતે તેમણે ક્ષત્રિય વિશે પણ ફરીથી એક ટિપ્પણી કરી હતી. શું બોલ્યા હતા parshottamrupala, આવો સાંભળીએ.
અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
આ પ્રકારે તેઓએ કહ્યું કે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ અહીં આવ્યા છે, એમનો હું આભાર માનું છું. ક્ષત્રિય સમાજને પણ વિનંતી કરું છું કે આપ સૌના સાથની પણ આવશ્યકતા, દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ જોડાઓ તેવી મારી નમ્ર વિનંતી છે. હવે શું થાય છે, પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી નોંધાવી પણ દીધી છે, ત્યારે બીજી બાજુ ક્ષત્રિય સમાજ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કોઈ પણ આવે પરંતુ સમાધાન કરવાના મૂડમાં દેખાતો નથી. તે પોતાની એક જ માંગ સાથે અડગ છે કે રૂપાલા હવે પોતાની ટિકિટ પાછી ખેંચે, પરંતુ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. ભાજપ પણ રૂપાલાની ટિકિટ પાછી ખેંચે તેવું લાગતું નથી. હવે જોવાનું એ રહ્યું કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ પાછી ખેંચવી પડે છે કે ક્ષત્રિય સમાજને નમતું જોખવું પડે છે. જે પણ હશે તમારા સુધી સમાચાર પહોંચાડતા રહીશું. ત્યાર સુધી જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivannews આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.